નમસ્કાર. આજે આપણે ફોરેન્સિક સાયન્સના એક બહુ રસપ્રદ વિષય પર ઊંડા ઉતરી રહ્યા છીએ, ફોરેન્સિક બેલિસ્ટિક્સ અને ઈજા વિશ્લેષણ.
હા, નમસ્કાર. આ એવું ક્ષેત્ર છે જ્યાં નાની નાની કડીઓ, જેમ કે ગોળી પરના નિશાન કે ઘાની પ્રકૃતિ, ગુના ઉકેલવામાં મોટી ભૂમિકા ભજવે છે.
આપણી પાસે જે સ્ત્રોત છે એમાં જણાવ્યું છે કે નિષ્ણાતો કેવી રીતે ગુનાના સ્થળે મળેલા પુરાવા, ગોળીઓ, કારતૂસના ખોખા, ઈજાઓ, આ બધાનો ઉપયોગ કરીને ઘટનાનું પુનઃનિર્માણ કરે છે.
બરાબર. અને એ ખરેખર અદ્ભુત છે કે કેવી રીતે અત્યંત સૂક્ષ્મ દેખાતી વિગતો પણ નિર્ણાયક સાબિત થઈ શકે છે. મતલબ, અનુમાનને નક્કર પુરાવામાં બદલવાની આ પ્રક્રિયા છે.
તો શરૂઆત કરીએ બંદૂકની ઓળખથી. કોઈ ગોળી કે કારતૂસના ખોખાને એક ચોક્કસ બંદૂક સાથે કેવી રીતે જોડી શકાય? એમ કહે છે કે આ બંદૂકની ફિંગરપ્રિન્ટ જેવું છે.
હા, બિલકુલ. એવું છે કે દરેક બંદૂકની બનાવટ થોડી અલગ હોય છે, ખાસ કરીને એની બેરલની અંદરના આંટા, જેને રાઇફલિંગ કહેવાય.
રાઇફલિંગ.
હા, એ ગોળી જ્યારે બેરલમાંથી પસાર થાય ત્યારે એના પર સૂક્ષ્મ રેખાઓ પાડે છે. એને સ્ટ્રિએશન્સ કહેવાય. અને એ જ રીતે કારતૂસના ખોખા પર પણ નિશાન રહી જાય છે, જેમ કે ફાયરિંગ પિનનું નિશાન, બ્રીચ ફેસનું.
ફાયરિંગ પિન એટલે પેલી જે ટ્રિગર દબાવતા અથડાય એ?
બરાબર. અને બ્રીચ ફેસ એટલે જ્યાં કારતૂસનો પાછળનો ભાગ ટેકવાયેલો હોય. પછી ઇજેક્ટર અને એક્સ્ટ્રેક્ટરના પણ નિશાન હોય છે.
ઓહ વાહ, આટલા બધા!
હા, અને આ બધા નિશાનોનું કોમ્બિનેશન દરેક હથિયાર માટે યુનિક હોય છે. કોઈ બે બંદૂકના નિશાન એકસરખા ના હોય.
એટલે આ ખરેખર ફિંગરપ્રિન્ટ જેવું જ થયું. પણ આ સરખામણી કેવી રીતે કરે છે? કોઈ ખાસ સાધન?
હા, એના માટે કમ્પેરિઝન માઇક્રોસ્કોપ વપરાય છે. એમાં એક તરફ ગુનાના સ્થળેથી મળેલી ગોળી કે ખોખું અને બીજી તરફ શંકાસ્પદ બંદૂકથી ચલાવેલી ટેસ્ટ ગોળી કે ખોખું રાખવામાં આવે.
અને પછી બેઉના નિશાન સરખાવવામાં આવે?
એકદમ. માઇક્રોસ્કોપ એ બેવ ઇમેજને બાજુ બાજુમાં અથવા તો એકબીજા પર ઓવરલેપ કરીને બતાવે છે, જેથી નાનામાં નાની સરખામણી થઈ શકે.
સમજાયું. પછી ભલે એ હેન્ડગન હોય, રાઇફલ હોય કે શોટગન.
હા, મૂળભૂત રીતે પદ્ધતિ આ જ રહે છે. અલબત્ત શોટગનમાં બેરલ લીસી હોય એટલે ગોળી પર રાઇફલિંગના નિશાન ન હોય, પણ ખોખા પર બીજા નિશાન તો હોય જ છે.
પણ એક પ્રશ્ન, જો ગુનાના સ્થળે મળેલી ગોળી બહુ ડેમેજ થઈ ગઈ હોય તો? મતલબ તૂટી ગઈ હોય કે આકાર બદલાઈ ગયો હોય?
હા, એ એક મોટો પડકાર છે. જો ગોળી બહુ વિકૃત થઈ ગઈ હોય તો સરખામણી મુશ્કેલ બને.
પણ અશક્ય નહીં.
એમ?
હા, ક્યારેક નાના ટુકડા પર પણ પૂરતા પ્રમાણમાં યુનિક નિશાન મળી જાય છે. અનુભવી નિષ્ણાત એમાંથી પણ માહિતી તારવી શકે છે.
ઓકે, હવે વાત કરીએ ઘાના વિશ્લેષણની. સ્ત્રોત કહે છે કે ઘા જોઈને ગોળી કેટલી દૂરથી ચલાવાઈ હતી એનો અંદાજ લગાવી શકાય છે. આ કેવી રીતે?
હા, એ અંતર પર આધાર રાખે છે. જેમ કે જો બંદૂક બિલકુલ ત્વચાને અડીને રાખીને ફાયર કરાઈ હોય, જેને કોન્ટેક્ટ શોટ કહેવાય. હા, તો ગરમ ગેસ અને પ્રેશરને કારણે ત્વચા ફાટી જાય છે અને ઘાનો આકાર તારા જેવો સ્ટેલેટ બને છે. પછી જો થોડા ઇંચના અંતરેથી ગોળી વાગી હોય, એટલે કે નજીકનું અંતર, તો ઘાની આસપાસ કાજળ જમા થાય છે. આ કાજળ લૂછી શકાય. અને સાથે સાથે સ્ટીપલિંગ કે ટેટુઇંગ પણ જોવા મળે. આ ગનપાઉડરના નાના, નહીં બળેલા કણો હોય છે જે ત્વચામાં ખૂપી જાય છે અને આ લૂછી શકાતા નથી.
ઓકે, એટલે કાજળ અને સ્ટીપલિંગ પરથી અંતરનો અંદાજ આવે. અને જો ગોળી દૂરથી વાગી હોય તો? મતલબ થોડા ફૂટથી વધારે દૂરથી?
તો સામાન્ય રીતે ઘા એકદમ ચોખ્ખો ગોળ છિદ્ર જેવો હોય છે. એના પર કાજળ કે સ્ટીપલિંગ જોવા મળતા નથી.
અને પેલું પ્રવેશ ઘા અને બહાર નીકળવાનો ઘા, એમાં શું ફરક હોય?
સામાન્ય રીતે પ્રવેશ ઘા, જ્યાં ગોળી શરીરમાં પ્રવેશે, નાનો અને ગોળાકાર કિનારીવાળો હોય છે. જ્યારે બહાર નીકળવાનો ઘા, જો ગોળી શરીરમાંથી પસાર થઈને બહાર નીકળે તો, મોટો અને વધુ અનિયમિત આકારનો હોય છે. આના પરથી ગોળી કઈ દિશામાંથી આવી હશે એનો ખ્યાલ આવે.
બરાબર. શરીર પરના ઘા સિવાય ઘટના સ્થળે બીજી કઈ વસ્તુઓ પુરાવા તરીકે કામ લાગે છે? સ્ત્રોતમાં કપડાનો ઉલ્લેખ હતો.
હા, કપડાં બહુ જ મહત્વના છે. ઘણીવાર ત્વચા પર નિશાન સ્પષ્ટ ના હોય, પણ કપડાં પર ગનશોટ રેઝિડ્યુ, એટલે કે પેલા નહીં બળેલા પાવડરના કણો અને કાજળ જમા થયેલા હોય.
એટલે કપડા પરથી પણ અંતરનો અંદાજ લગાવી શકાય?
બિલકુલ. અને નજીકના શોટમાં ક્યારેક કપડાના તંતુઓ ગરમીથી ઓગળી પણ જાય છે. એ પણ એક નિશાની છે.
અને લોહીના ડાઘા, પેલું blood stain pattern analysis, BPA, એ શું છે?
બીપીએ એટલે લોહીના ડાઘાની પેટર્નનું વિશ્લેષણ. લોહીને ટીપા કેવી રીતે પડ્યા છે એનો આકાર, કદ, દિશા, એના પરથી ઘટના સમયે શું થયું હશે એનું ચિત્ર મળે છે.
કેવી રીતે?
જેમ કે લોહીનું ટીપું જો એકદમ ગોળ હોય તો એ લગભગ સીધું 90 ડિગ્રીએ પડ્યું હશે, પણ જો લંબગોળ હોય તો એ કોઈ ખૂણેથી અથડાયું હશે. અને એ લંબગોળ ટીપાની જે પૂંછડી જેવો ભાગ હોય એ ટીપું કઈ દિશામાં ગતિ કરી રહ્યું હતું એ બતાવે છે.
ઓ, રસપ્રદ.
હા, અને લુમિનોલ જેવા કેમિકલનો ઉપયોગ કરીને ધોઈ નાખેલા કે નરી આંખે ન દેખાતા લોહીના ડાઘ પણ શોધી શકાય છે.
તો આ બધી જ માહિતી, બેલિસ્ટિક્સ, ઘાનું વિશ્લેષણ, કપડા પરના નિશાન, લોહીના ડાઘા, આ બધું ભેગું મળીને એ નક્કી કરવામાં કેવી રીતે મદદ કરે છે કે આ ઘટના અકસ્માત હતી, આત્મહત્યા હતી કે પછી હત્યા?
જો, કોઈ એક પુરાવો ક્યારે પૂરતો નથી હોતો, પણ જ્યારે આ બધી કડીઓ એકસાથે મળે છે ત્યારે ચિત્ર સ્પષ્ટ થાય છે.
દાખલા તરીકે?
જેમ કે આત્મહત્યાના કેસમાં સામાન્ય રીતે એક જ ગોળીનો ઘા હોય અને તે પણ શરીરના એવા ભાગ પર જ્યાં વ્યક્તિ સહેલાઈથી પહોંચી શકે, જેમ કે માથું કે છાતી. હથિયાર પણ મોટે ભાગે નજીકમાં જ મળી આવે. ક્યારેક સુસાઇડ not પણ હોય.
બરાબર. અને અકસ્માત?
અકસ્માતમાં ઈરાદો નથી હોતો. ઘણીવાર એમાં પણ એક જ ગોળી હોય છે, જેમ કે બંદૂક સાફ કરતી વખતે છૂટી જાય. ઘટના સ્થળ કદાચ અવ્યવસ્થિત હોય, પણ સંઘર્ષના કોઈ નિશાન સામાન્ય રીતે નથી હોતા.
અને હત્યાના કેસમાં શું અલગ હોય?
હત્યામાં ઘણીવાર એકથી વધુ ઘા જોવા મળે છે. પીડિતના શરીર પર બચાવના પ્રયાસોના નિશાન હોઈ શકે છે. ઘટના સ્થળે ઝપાઝપી કે સંઘર્ષના પુરાવા મળી શકે છે અને ઘણીવાર હથિયાર ગુમ હોય છે અથવા તો ક્યાંક છુપાવવાની કોશિશ થઈ હોય એવું લાગે.
એટલે આ બધા પુરાવાઓને એકસાથે મૂલવીને જ કોઈ નિષ્કર્ષ પર આવી શકાય, ખરું ને?
બરાબર. ફોરેન્સિક નિષ્ણાતોનું કામ આ બધા ટુકડાઓને જોડીને સત્યની નજીક પહોંચવાનું છે.
તો આજની આપણી આ ચર્ચાનો સાર એ છે કે ફોરેન્સિક વિજ્ઞાન, ખાસ કરીને બેલિસ્ટિક્સ અને ઈજા વિશ્લેષણ, કેવી રીતે સૂક્ષ્મમાં સૂક્ષ્મ દેખાતી વિગતોનો ઉપયોગ કરીને ઘટનાનું સાચું ચિત્ર રજૂ કરે છે. બંદૂકની એ ફિંગરપ્રિન્ટ, ઘા પોતે જે કહી જાય છે, કપડાં અને લોહીના ડાઘાની વાર્તા, આ બધું ભેગું મળીને મૃત્યુનું કારણ અકસ્માત, આત્મહત્યા કે હત્યા નક્કી કરવામાં મદદરૂપ થાય છે.
હા, અને અહીં એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે ભવિષ્યમાં ટેકનોલોજી આ ક્ષેત્રને ક્યાં લઈ જશે. જેમ કે 3D imaging, artificial intelligence, material સાયન્સમાં થતી પ્રગતિ, આ બધું આ વિશ્લેષણને કેટલું વધુ સચોટ અને ઝડપી બનાવશે.
સાચી વાત છે.
અને બીજી તરફ, શું 3D printed હથિયારો કે નવા પ્રકારના દારૂગોળા જેવી વસ્તુઓ હાલની સ્થાપિત પદ્ધતિઓ માટે નવા પડકારો ઊભા કરશે, એ પણ જોવું રહ્યું.
ચોક્કસપણે. આ ક્ષેત્ર સતત વિકસતું રહેશે. ખૂબ ખૂબ આભાર આ રસપ્રદ જાણકારી માટે.
આભાર.